કઈક ઘરમાં આવા સાસુ વહુના કકરાટ કંકાસ દૂર કરી આલ્યા, કઈક ઘરમાં મા બાપના દીકરા મા બાપ એનો બાપ હોય એનો દીકરો હોય બેની લડત થતી હોય ઓમ હોય બેન ભેગા કરી આલ્યા. કઈઓ ભાઈઓ ભાઈઓ કદાચ વેર હશે ને એમને તે ભેગા કરી આલ્યા. કદાચ આવા છૂટા પડેલા મણકા હોય ને એ વેણી વેણી કદાચ એક મારાના મણકા બનાવી દઉં સોલંકી પેઢીની મેલડી. પણ તમારી માં તમારો કુળનો દીવો એક જ ચાહના રાખતી હોય કે મારું પરિવાર, મારું ઘર, મારું કુટુંબ એક માળાના મણકા થઈને રહે. તમારી માતાની ઈચ્છા આવી જ હોય, દરેકની માતાની, દરેકની પેઢીઓની માતાની ઈચ્છા એક જ હોય કે અમારા કુટુંબમાં જે તે સભ્યો છે ને, ચાર ઘર છે તો ચાર હળી મળીને રહે, એકબીજાને હાલ ખબર હાલ પૂછે, લગ્ન પ્રસંગમાં કદાચ વ્યવહાર તહેવાર કરે અને ભેગા હળી મળીને કદાચ માતાના નિવેદ કરે, તારે કદાચ કોઈક માતાના નિવેદનો કોરિયો કદાચ ગળે ઉતરા, આવું મેલડી કહું છું. પણ આજ તો બધાના ઘેર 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 કકરાટ કંકાસ ઝઘડા, ભાઈઓ ભાઈઓ ના બનતું હોય, બાપને દીકરા જોડે ના બનતું હોય, માના દીકરા જોડે ના બનતું હોય, હાહુ વહુના ના બનતું હોય, કદાચ આવા જ ઘરમાં કદાચ કજિયાના કંકાસ હોય તો એ દેવી શક્તિ રહી કે? દેવી શક્તિને તો શાંતિનો માહોલ જોઈએ. જેમ કે આ જો એકદમ શાંતિ લાગે છે ને, શાંતિનો અનુભવ થાય છે ને, કોઈ જાતનો ડર, કોઈ જાતની ચિંતા અહીંયા મારા સાનિધ્યમ તમને લાગે છે? કોઈ જાતનો ભય લાગે છે? ચમ અહીંયા શાંતિનો માહોલ છપાય છે ને, એટલે કદાચ વાતાવરણ શાંતિ ભર્યું રહે ને, એટલે ઓટોમેટિક તમને આનંદ આવે. અને તમને આનંદ આવે ને એટલે મારા જેવી આનંદવાળી માતાના આનંદ આવે, આવું મેલડી કહું. પણ દેવી શક્તિની ઈચ્છા આવી હોય કે કુટુંબ ભેગું રહે, પરિવાર ભેગું રહે, બાપ બાપ દીકરાને બનતી થઈ જાય, એકબીજા જોડે બેહીને વાત કરતા થઈ જાય. પણ આ કળિયુગ છે, આ જમાનો બહુ આગળ પડતો વધી ગયો છે. આજ તો પહેલા તો રામાયણના પાઠ જોતા ને, રામાયણ દરેકે ટીવીમાં જોઈ છે ને. હમણાં હમણાં 30 વર્ષ પહેલાની જ વાત છે, બહુ આગી પાછી વાત, 2000 પહેલા, 2000 સાલ, અત્યારે 2024 આજ છે ને, તો 2000 સાલ પહેલા રામાયણ ચાલતી. એ સમયગાળા તાર આખું એક જ ટીવી હોતું ફરિયામ, એ તો ખબર છે ને. ફરિયામાં એક જ ટીવી હોય ને આજુબાજુના ફરિયાના મોહલ્લાના બધા ભેગા થઈને રામાયણ જોવા બેહા ને, તો ભૂખ લાગી હોય તો ખાવાય ઉભા ના થાય. આ બધો જમાનો તમે જોઈ લો છે. જેણે 2000ની સાલ પહેલા જન્મ લીધો હશે એણે આ જમાનો જોઈ લો હશે, અને 2000 સાલ પછી જેણે જેણે જન્મ લીધો ને, જેનો જન્મ થયો ને 2000ની સાલ પછી, એણે તો ઇન્સ્ટા, વોટ્સઅપ ને ફેસબુક જ જોયું હશે.
આ શું ખોટું? તો પેલા રામાયણ જોતા ને તો રામાયણમાંથી શીખ લેતા, ભયની મર્યાદા, બાપનું વચન, જે તે ધર્મના નીતિ નિયમો હોય ને એ બધું તમે જાણો છો કે સીતા હતી ને તો કોઈ દાડો એને મુખ ઉઘાડું નહીં કર્યું, માથેથી એનું ઓઢણું કે દુપટ્ટો કે સાડી કોઈ દાડો માથેથી નીચે ઉતારી નહીં. એના સસરાએ કોઈ દાડો સીતાને જોઈ, રામના ભાઈએ લક્ષ્મણે કોઈ દાડો સીતાનું મુખડું નતું જોયું, ખાલી એના શરણ જ જોયા હતા. આવી બધી મર્યાદાઓ એ રામાયણમાં જોતા ને તો એનું અનુકરણ કરતા, એને જીવનમાં ઉતારતા. એટલે પહેલાની વહુઓ જોજો, સસરા બેઠા હોય ને તો હોમે એ વહુ હોય ને તો વહુ આટલી લાજ કાઢે, આટલી જે મેં કાઢી છે ને એટલી લાજ કાઢે, સસરો એનું મુખડું ના જોઈએ શકે. એવી મર્યાદા રાખતા કે કદાચ વહુ બેઠી હોય ને કદાચ સસરા આવી જાય ને તો તરત ઊભી થઈ જાય અને એથી જતી રહે. અને કદાચ સસરા કદાચ આવી જાય અને વહુ બેઠેલી હોય ને તો સસરા આવે ને તો હોકારો કરે, ઈશારો આલે કે હું આવ્યો. આવી મર્યાદા રહેતી, ભાઈ ભાભીની મર્યાદા આવી રહેતી. પણ આજ કોઈ ઘરમાં આવી મર્યાદા ખરી? કોઈ ઘરમાં ખરું? આ તો સાસુ અને વહુ બાજતી હોય ને એમાં સસરા જોડે ઝઘડો આવી જાય ને તો વહુ સસરાને આવડી મોટી ગારો સંભળાવે. શું આ ધર્મ છે? શું આ મર્યાદા છે? તો ચોથી માતાજી ભગવાન તમારી પર કૃપા કરે. કહો હેડો, આ બધા નીતિ નિયમ છે. અને આ બધું કહે છે કે માતાજી જમાનો જતો રહ્યો, આવા જમાનામાં તો આવું રહીએ ને તો અત્યારે કોઈ પૂછવા વાળું નહીં, કોઈ અમારી દીકરી જોડે પરણવા વાળું નહીં. પણ આવો ભ્રમ છે તમારો. જેણે જેણે પોતાના મા બાપના ઘેરથી સંસ્કાર જે દીકરી લઈને આવીએ છે, સાસરીને જઈએ છે ને, એના ઘેર આજે તે દીકરી ભલે થોડો ઘણો 10 વર્ષ 15 વર્ષ દુઃખ કષ્ટી પડી હશે, પણ આજે શાંતિથી સુખના રોટલા ખાતી હશે. આવું મેલડી કહું છું. એટલે કહેવાની વાત એ છે કે તમે જે જીવનમાં જોવો છો, જે સાંભળો છો, એનું બધું મગજમાં એક સંગ્રહ થાય છે, મેમરી. જેમ મોબાઈલ હોય ને મેમરી કેવું બધું ભરો છો તમે, ગીતો નાખો, ફોટા નાખો, વિડીયો નાખો, પછી સેવ રહેશે ને. આજથી 5 વર્ષ પહેલા નાખેલું તે સેવ રહેશે, તમારે કાઢવું હોય લખો એટલે આવી જાય, એવું હોય ને. એટલે આ મનની એક મેમરી છે, તમે જેવું ભરશો ને એવું બધું સંગ્રહ થશે. અને સંગ્રહ થાય ને એ પછી નહીં કહેતા કે સંગ્રહ થાય ને બધા વિચારો, સાંભળેલું, બોલેલું, એટલે અંદર એક મેમરી ભેગી થાય. અને એ મેમરી શું કહેવાય બીજી ભાષામાં? સંસ્કાર. તમે આખો દાડો તમારા ઘેર બાપ, એની માં, એનો ભાઈ 24 કલાક ખરાબ ગારો બોલતો હશે ને તો સમજી લેજો એનો આવડો દીકરો 2 વર્ષનો દીકરો હશે ને તો એ આવડી ગાર બોલ્યો હશે.
ચમ કે જેવા વાતાવરણમાં રહ્યો છે એવા વાતાવરણની એના પર છાપ પડી અને એના નાના દીકરાની મેમરી એટલે એનું મન એટલે એકદમ કોમળ, જેમ માટી હોય ભીની હોય એટલે કેવી કોમળ હોય, એમાં જે બીજ નાખો તરત ઉગી જાય ઝાડ. એટલે એ ટાઈમની મેમરી તમારા દીકરાઓની એકદમ કોમળ હોય. તમે જેવું બોલશો, જેવું સંભળાવશો, જેવું જોવડાવશો ને એવી બધી છાપ પડશે. અને છાપ પડશે ને પછી જીવનમાં આગળ જતા તમે જેવા સંસ્કાર આલ્યા હશે ને, જેવી છાપ પાડી હશે ને એવું જ એનું ચરિત્ર ને એનું વર્તન હશે. હું મેલડી આવું કહું છું. એટલે કંઈક મા બાપના તો પ્રશ્ન આજના યુગના અને હાલના પ્રશ્ન અત્યારે બેઠા છે ને એવા ચેટલાના પ્રશ્ન છે કે માં અમારા દીકરો અમારું કયું માનતો નહીં, શક નહીં? કંઈક માયો ન હશે, કંઈક બાપ ન હશે કે અમારો દીકરો અમારું કયું માનતો, અમારી વહુ અમારું કયું માનતી. કોઈ કહે છે અમારી દીકરી અમારું કયું માનતી નહીં. ચલો દીકરો તો કદાચ રખડતો હોય અને એ ના માને તો બરોબર છે, પણ આજકાલની દીકરીઓ તમારા મા બાપનું કયું માનતી નહીં. કે ને કે દીકરી આવું નહીં પહેરવાનું, તો કે ના આ તો જમાનો છે, આવું પહેરવું જ પડશે. બાપને તે કદાચ દબડાઈ જાય, માને દબડાઈ જાય, માનું બાપનું કોઈનું ના ચલાવે અને ચલાવે ને અને કદાચ પરાણે કે ને શિક્ષા આલવાનું કરે ને તો ધમકી આલે હું આત્મહત્યા કરી લઈશ, કે છે કે નહીં? એટલે તમે લાચાર થઈ જાઓ. લાચાર થઈ જાઓ એટલે શું કરો, એ તમારી મરજી ઈચ્છા પૂરી ના થતી હોય એટલે તમે મંદિરો પહેલા જાઓ. કોઈ કે દ્વારકા જવાથી સારું થઈ જાય, કૃષ્ણ ભગવાનના ધજા ચડાવવાથી સારું થઈ જાય, એટલે તમે કોકનું કીધું કે આવું કરવાથી સારું થાય એટલે એ સ્વાર્થી તમે કૃષ્ણ ભગવાને જ્યાં. કોઈએ કીધું સોમનાથના દર્શન કરવાથી બધું ઘરમાં ભલું થઈ જાય તો સોમનાથના દર્શન કર્યા. કોઈએ કીધું પાવાગઢ જવાથી સારું થઈ જાય તો પાવાગઢે જઈ આવ્યા. કોઈ એવું કીધું કે આ ચમત્કારિક મંદિર છે, આ જગ્યા પર જવાથી તમારું ધાર્યું કામ થઈ જાય તો તમે અહીંયા જઈ આવ્યા. જઈ આવ્યા કે નહીં? એવું ને એવું બધી જગ્યાએ હોભરી મારા પારે આયા છો. ખુખાર મેલડી બારે જા જઈએ એટલે ભલભલાના દુઃખ ભાગીને ભૂકો થઈ જાય. આયા ને આવું હોંભરીને, આવું જ હોંભરીને આયા ને? તો શું મારા પેલા જે જે મંદિરો ફર્યા શું એ બધી માતા ખોટી હશે? શું મારા પેલા જે જે તમે ભગવાને જ્યાં પૂનમો ભરી, રવિવાર ભર્યા, બીજ ભરી, તો શું એ ભગવાન ખોટા હશે? ના, એ ખોટા નહીં હોય, એ સત્ય જ હશે. દરેક દેવ, ચાહે મોટા મંદિર વાળા ભગવાન હોય, ચાહે નોની અમથી બે ઈંટોની ડેરી વાળી કોઈ માતા હોય, દરેકને અંદર સત છે. દરેક એના શરણે આયેલા ભક્તનું હોભરજ એવું નહીં માનવાનું કે મારું કોઈ સાંભળતું.